વારાહીથી ધારાસભ્યના ગામ પરસુંદ જવાનો માર્ગ ઘણા સમયથી બિસ્માર, ગામ લોકોને ભારે હાલાકી. આશરે 17 કિલોમીટરના અંતરમાં આ રોડ ઉપર ખાડાઓનું ભરપૂર સામ્રાજ્ય. આ રોડ પર નવા કમાલપુર, નળિયા, વાઘપુરા, પરસુંદ સહિત ચાર જેટલા ગામોને જોડતો રોડ બિસ્માર બનતા વાહન ચલાવવું મુશ્કેલ, અકસ્માતની ભીતિ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નવા કમાલપુર, નળિયા, વાઘપુરા અને પછી પરસુંદ ગામ જવાનો રોડ એકદમ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે 17થી 20 કિલોમીટરના અંતરમાં આ રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોતા આ રોડ બિસ્માર બનતા વાહન ચલાવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. રોડ ઉપર પડેલા ખાડાને કારણે વાહન ચાલકોને અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. આ વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનું ગામ હોવા છતાં પણ અહીંયા રસ્તો નવો બનાવવામાં નથી આવતો, ત્યારે ધારાસભ્ય પોતાના જ ગામમાં રસ્તો બનાવવામાં નિષ્ફળ બન્યા હોય તેવા શબ્દોએ લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. ધારાસભ્યને આ રોડ ઉપર પડેલા ખાડા જાણે કેમ દેખાતા ના હોય તેમ કોઈ કાર્યવાહી કરાઈ નથી. રોડ ઉપર પડેલા મસમોટા ખાડાને કારણે આ માર્ગ પર અકસ્માત થાય, કોઈ જાનહાનિના દ્રશ્ય સર્જાય તો જવાબદાર કોણ તેવા લોકમુખે સવાલ ઉઠી રહ્યા છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.